પાટીદાર અનામત આંદોલન આનંદીબેનને હટાવવાનું કાવતરું હતું. લેવા પાટીદારની દીકરી સીએમ હતી, તેને હટાવી અને આંદોલન કરનાર રાજકીય રોટલા શેકી ખાધા. આ સ્ફોટક નિવેદન આપ્યું છે જાણીતા ઉદ્યોગપતિ અને નિરમા કંપનીના માલિક ડોક્ટર કરશન પટેલે. પાટણમાં બેતાલીસ લેવા પાટીદાર સમાજ સેવા મંડળના ઇનામ વિતરણ સમારોહ ઉદ્યોગપતિએ આડકરા પ્રહારો કરતા સમાજ અને રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.
જાણીતા ઉદ્યોગપતિ અને નિરમા કંપનીના માલિક ડોક્ટર કરશન પટેલે જણાવ્યું હતું કે અમારો સમાજ એ પાટીદાર સમાજ છે. સમાજ એટલે ખેડૂત. ખેડૂતે કોઈ દિવસ હાથ નથી લંબાયો, એણે હંમેશા કંઈ ને કંઈ આપ્યું છે. આપણે ત્યાં અનામત આંદોલન થયું હતું, એ પણ પાટીદાર જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા પાટીદાર યુવાનો શહીદ થયા. પટેલે વધુમાં જણાવ્યું હતું કે જેમણે આંદોલન કર્યું એમણે રાજકીય રોટલા શેકી ખાધા. એટલું જ નહીં, પાટીદારની છોકરીએ પણ, લેઉવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એમને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું? એટલે પટેલો પટેલોને જ કાઢી એ શક્યતા નથી. એટલે આ એક સંશોધનનો વિષય છે.
એ પાટીદાર સમાજ છે અને પાટીદાર સમાજ એટલે ખેડૂત, અને ખેડૂત એટલે કોઈ દિવસ ખેડૂતે કોઈની સામે પોતાનો હાથ નથી લંબાવ્યો. એને હંમેશા કોઈને કંઈ ને કંઈ આપ્યું જ છે. હવે આપણે ત્યાં અનામત આંદોલન થયું, ખ્યાલ હોય તો પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. એટલું જ નહીં, પાટીદારની છોકરી, અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું?
પાટીદાર અનામત આંદોલન બે હજાર પંદરની અંદર થયું અને કદાચ પાટીદાર અનામત આંદોલનના લીધે આનંદીબેનને સીએમ પદેથી હટાવાયા, તો શું એ વખતે તમને ખબર નહોતી? જો તમારામાં પાટીદારની વાત કરવાની તેવડ હોય, તમારે એ વખતે બોલવું હતું. બીજી બાબત કે પાટીદાર અનામત આંદોલનથી શું મળ્યું પાટીદાર સમાજને, એ સમગ્ર પાટીદાર સમાજ સારી રીતે જાણે છે. શું કરશનભાઈ પટેલે એક પણ પાટીદાર સમાજના દીકરા દીકરીને કોઈ મદદ કરી? એમની પાસે આવડી મોટી યુનિવર્સિટી છે, આટલી મોટી ઇન્ડસ્ટ્રી છે. જો એમને પાટીદાર સમાજનું હિત જોયું હોત તો જે પણ પાટીદાર સમાજના દીકરા દીકરી શહીદ થયા એમના પરિવારને અથવા એમના કોઈ ભાઈ બહેનને એમની કોલેજ કે યુનિવર્સિટીની અંદર મફતની અંદર ભણાવી શક્યા હોત કે એમની ઇન્ડસ્ટ્રીની અંદર એમને નોકરી પણ આપી હોત. એટલે માત્ર વાતો કરવાથી કંઈ થતું નથી. અને અત્યારે દસ વર્ષ પછી આવી વાત કરવી એ યોગ્ય નથી. કદાચ ઉંમરની અસર હોય, એમનામાં સાચું કહેવાની હિંમત હોય તો આવી આડકતરી રીતે નહીં, સીધી રીતે કોઈની સામે વાત કરવી જોઈએ.
જીએમડીસી ગ્રાઉન્ડમાં હાર્દિક પટેલની સભા બાદ ગુજરાતભરમાં હિંસા ફાટી નીકળી હતી, જેમાં ચૌદ પાટીદાર યુવાનોના મોત થયા હતા. પાટીદારોને ઓબીસી હેઠળ અનામત આપવાની માંગણીને લીધે ગુજરાતના પૂર્વ સીએમ આનંદીબેન સરકાર પર દબાણ આવ્યું હતું. નિરમા ચેરમેન કરશન પટેલના નિવેદન બાદ વિરમગામના ધારાસભ્ય અને અનામત આંદોલનના કન્વીનર હાર્દિક પટેલે પણ કરશન પટેલને વળતો જવાબ આપવા અનામત આંદોલન કારણે મળેલી અનામતનો લાભ લઈ રહેલા યુવાનોને આહવાન કરતો વિડીયો વાયરલ કર્યો છે.
પાટીદાર અનામત આંદોલનથી શું ફાયદો થયો એ કદાચ કરશનભાઈને ન ખબર હોય, કેમ કે કરશનભાઈ કરોડપતિ છે અને પાટીદાર અનામત આંદોલન એ સમાજના નબળા વર્ગો માટે હતું. પાટીદાર અનામત આંદોલનના કારણે દસ ટકા ઈબીસીનો લાભ થયો, એક હજાર કરોડ સ્વાવલંબન યોજના મળી અને બિન અનામત આયોગ અને નિગમ મળ્યું. અને આ યોજનાઓના કારણે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં ગુજરાતના હજારો યુવાનોએ સરકારી નોકરીમાં અને શિક્ષણમાં લાભ લીધો છે. અને આ આંદોલન ખાલી પાટીદાર સમાજ માટે નહોતું. આ આંદોલન ભલે પાટીદાર સમાજોએ કર્યું, પરંતુ લાભ બ્રાહ્મણ સમાજને, રાજપૂત સમાજને, લોહાણા સમાજને, સોની સમાજ, આવા પચાસ સમાજ છે જેને અનામતનો લાભ નહોતો મળતો, પણ આ આંદોલન થયું ને એના કારણે વિવિધ યોજનાઓ બની એટલે દરેક સમાજને એનો લાભ મળતો થયો. કરશનભાઈ જેવા અનેક આગેવાનો એવા છે કે જે દર દસ પંદર વીસ દાડા થાય એટલે સમાજને લેવા કડવાના ભાગોમાં વહેંચતા હોય છે. કેમ કે જો પાટીદાર સમાજ એક થઈ જાય તો આવા આગેવાનોનો મોભો જળવાય નહીં ને. એટલા માટે થઈને વારંવાર નિવેદનબાજી કરીને સમાજના ભાગલા પાડવાનું કામ કરે છે, સમાજને લેવા કડવામાં વેચવાનું કામ કરે છે. અને હું અનેક યુવાનોને કહું છું કે જે યુવાનોએ આ યોજનાઓના કારણે સરકારી નોકરી મેળવી હોય, સરકારી શિક્ષણમાં એમને રાહત થઈ હોય, તો આવા યુવાનોએ આવા આગેવાનોની વિરુદ્ધમાં બોલવું જોઈએ. કેમ કે આગેવાનો સમાજના હિતેચ્છુ નહીં હોતા, માત્ર સમાજના ભાગ કેમ પડે એની ચિંતા કરતા હોય છે.
ગુજરાતમાં પાટીદાર મતદારોના દબદબા વચ્ચે પાંચ મુખ્યમંત્રી બન્યા, જેમાં ચિમનભાઈ પટેલ અને કેશુભાઈ પટેલ તો બે વાર મુખ્યમંત્રી બન્યા, છતાં પણ પાંચ વર્ષ સત્તા પર ન ટકી શક્યા. ઇતિહાસ જોઈએ તો બાબુભાઈ જસભાઈ પટેલથી કેશુભાઈ પટેલ સહિત કોઈ પાટીદાર મુખ્યમંત્રી ગમે તે કારણોસર મુદ્દત પૂરી ન કરી શક્યા. બાબુભાઈને કટોકટી નડી, ચિમનભાઈને પહેલી વખત નવનિર્માણ આંદોલન નડ્યું, બીજી વખત મુખ્યમંત્રી કાળ દરમિયાન જ તેમનું અવસાન થયું હતું. તો કેશુભાઈ પટેલને એક વખત ભાજપના બળવાખોરોએ ઉથલાવ્યો તો બીજું વખત દિલ્હીમાં બેઠેલા હાઈકમાન્ડે રાજીનામું માંગી લઈ તેમને સત્તા પરથી દૂર કર્યા. આનંદીબેન પટેલે ઉંમરનું બહાનું આપ્યું હતું, પરંતુ તેમને પાટીદાર અનામત આંદોલન અને સ્થાનિક ચૂંટણીના પરિણામો જ નડી ગયા હતા. હાલ ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી પદે છે. જો તેઓ પાંચ વર્ષ પૂરા કરશે તો પાંચ વર્ષ પૂરા કરનાર પહેલો મુખ્યમંત્રી બનશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.